ઉધનામાં અક્ષર કોમ્પ્લેક્ષમાં એસીના કોપર વાયરની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે, ત્યારે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સુરતમાં ચોરીના અવનવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે ઉધનામાં અનોખી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા અક્ષર કોમ્પ્લેક્ષમાં રાત્રિના સમયે અજાણ્યા ચોર ઈસમોએ હાથફેરો કર્યો હતો. સીસીટીવીમાં કેદ થયેલા ચોરોએ કોમ્પ્લેક્ષની દુકાનો અને ઓફિસોમાં લગાવાયેલા એસીની કોપર પાઇપની ચોરી કરી હતી.
કાલે રાત્રે અમારા ત્યાં એસી જે છે પાંચ છ દુકાનોના, એના વાયરો, એના એસીના પાઇપો કાપી ગયા છે અને ત્રણથી ચાર વખત આ પાઇપ કપાઈ ગયા છે. છેલ્લે કંટાળીને આજે પીસીઆર બોલાવી અને પીસીઆરમાં કમ્પ્લેન આપેલી છે.
આપ કેટલી રૂપિયાની ચોરી થઈ છે?
લગભગ પચીસથી ત્રીસ હજાર રૂપિયાની ચોરી થઈ છે.
આ વારંવાર થાય છે આ?
વારંવાર ચારથી પાંચ વખત થઈ ગયું છે. આ એટીએમ છે અને એના ત્રણથી ચાર વખત કાપીને લઈ ગયા છે. હવે ભવિષ્યમાં કોઈ અનહોની, કોઈ મોટો બનાવ નહીં બને એટલા માટે ફરિયાદ આપી છે.
પોલીસ શું કહે છે આ વિશે?
પોલીસ કંઈ કરતી નથી. પોલીસે કીધું છે કે અરજી આપી દો, અમે તપાસ કરીશું, પકડીને લાવીશું. અને આ પોલીસ સ્ટેશનથી ફક્ત બસો મીટર દૂર છે.
કેટલા ચોર છે સીસી ફૂટેજમાં જોયા દેખાય?
લગભગ એક ગાડી પર છે અને બીજો ઉપર ચડે છે, બે જણા છે.
કુલ કેટલી ચોરી કરી છે એસીના હતા?
લગભગ પાંચથી છ દુકાનો છે, એ બધામાં ચોરી થઈ છે.
શું કહેવા માંગો છો આપ?
પોલીસે એક્શન લેવું જોઈએ. પોલીસની નજીક સ્ટેશન છે, પેટ્રોલિંગ વધારવું જોઈએ અને આ સમસ્યા છે એનો અંત કરવો જોઈએ.
આટલી બેફામ ચોરી કરે છે, શું કહેવા માંગો છો?
ચોરીના બનાવો બનતા જાય છે, પોલીસે ધ્યાન આપવું જોઈએ. અને અમારા જે પ્રમુખ છે સોસાયટીને, એને પણ રજૂઆત કરી છે કે એક્સ્ટ્રા વોચમેન વધારો તો કઈ આગળ વધે કામ.
મારું ઉધના સ્ટેશન પાસે અક્ષર કોમ્પ્લેક્સ કરીને મોલ છે. એ મોલમાં મારી દુકાન છે ચાલીસ નંબરની, મિસ્ટર મેકેનિક કરીને. એમાં મારી એસી લગાવેલી હતી. હવે એસી નો પાઇપ અમે ચોરી ગયા છે.
કેટલી દુકાનમાં કેટલી એસીના પાઇપ ચોરી થયા?
ટોટલ પાંચ જેવી દુકાનોના એસી ના પાઇપ ચોરાઈ ગયેલા છે.
શું લાગે છે, ચોરો એટલા બેફામ થઈ ગયા છે, શું કહેવા માંગો છો?
એમાં હવે બેફામ જેવું કઈ કહેવા જેવું છે નહીં, કેમ કે હવે પોલીસને કીધું હોય, પોલીસ લોકો કહે છે કે અમે તપાસ કરીએ છીએ. હવે એ લોકોમાં એવું છે કે એ લોકો બધા ઘાવદાર હથિયાર ને બધું લઈને ફરતા હોય. હવે એમાં અમારા મોબાઈલો છે, એમાં મોબાઈલોમાં બી બધું વધારે રિસ્ક ને વધારે માલ પડ્યો હોય અમારો. હવે દુકાન ચોરી જાય તો બી અમારે આવું જ રીતે જવાબ સાંભળવાનો.
ફૂટેજમાં કેટલા ચોર દેખાય છે?
ફૂટેજમાં બે ચોર દેખાયા છે.
શું કહેવા માંગો છો આપ?
હવે આના માટે ઘટના સ્થળે હવે કંઈક જલ્દીથી પ્રવૃત્તિ કરે તો કંઈક સારું થાય.